વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, મહેસાણામાં પક્ષમાં ઊંચો હોદ્દો અપાવવાના નામે અશોભનીય માંગણી કરવામાં આવી છે. જી હા, મારી સાથે સંબંધો રાખશો તો ભાજપના જિલ્લા પ્રમુખ બનાવી દઈશ એવું કહી અસભ્ય માંગણી કરવામાં આવી. જિલ્લા ભાજપ મહિલા મોરચા અને ખેરાલુ તાલુકા મહિલા મોરચા પ્રમુખ સાથે આ ઘટના બની છે. ધારાસભ્ય કાર્યાલય પર બેઠા હતા અને મહિલાને ફોન આવ્યો. અજાણ્યા વ્યક્તિએ ફોન કરી શારીરિક સંબંધોની માંગ કરી હતી. જો કે મહિલાના પતિને પણ ફોન કરી લાલચ આપવામાં આવી. મહિલાએ પતિ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ કરી છે. આ ઘટના મામલે મહેસાણા ભાજપ પ્રમુખ ગિરીશ રાજકોટનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ તંત્રને જાણ કરી છે, કડકમાં કડક તપાસ કરો, કોઈ પણ ગુનેગારને બક્ષવામાં નહીં આવે. આ મહિલાઓનું અપમાન છે. પોલીસ રિપોર્ટ આવ્યા બાદ અમે પગલાં લઈશું. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈને પણ છોડવામાં નહીં આવે.
મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો Call આવ્યો, તેથી મેં વારંવાર એને Call કટ કર્યો, છતાં એ વારંવાર મારા ઉપર આવા Call કર્યા જતો હતો. પછી મેં એનો Call ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા Call આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ પડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જઈશ તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ.
અમે પોલીસ તંત્રને કહ્યું છે, આમાં કડકમાં કડક તપાસ કરો અને કોઈ પણ ગુનેગાર હશે એને બક્ષવામાં નહીં આવે. આમાં આવી રીતે ચલાવી ના લેવાય. આ એક મહિલાઓનું અપમાન છે, એટલે આમાં પોલીસ ખૂબ ઊંડી તપાસ કરી અને દોષિતો સામે પગલાં લેવાને માટે અમે ખૂબ કડક આગ્રહ કર્યો છે.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પળપળની અપડેટ માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.
Presenting.
Tirupati.